હા, આમ ગયા.
હું થયું બટા, હું થયું?
ગોચા મરી ગયો.
હેલો મિત્રો, જય માતાજી, કેમ છે? તમારું બ્લોગમાં સ્વાગત છે. તો આજે સવારના પોરમાં જે કાંડ થઈ ગયો છે, પંચર થઈ ગયું છે. તમે જુઓ, આ ગાડીના ટાયરમાં પંચર, સવારના પોરમાં જ પંચર. તો હવે સવારના પોરમાં આપણે પંચર કરાવવા જઈએ. તો આપણે પંચર કરાવીને આવી ચૂકીએ છીએ. તો તમે જો, આખે આખું નવું ટાયર નાખ્યું, તમે જોયું જ હશે પ્રોસેસમાં. આખે આખું ટાયર નવું નાખવું પડ્યું, ટાયર ટ્યુબ બંને સહિત. અત્યારે ખર્ચો થઈ ગયો સવારના પોરમાં. અત્યારે મોતીને દેવા જાય છીએ.
બેનો ભાગ આગળ રાખવાનો.
આ ઠેલો બગડશે, અહીંયા બધી ગાડીમાં ગંધારો કર્યું છે. તો આજનું મોસમ તમે જોઈ શકો છો, બપોર પડી ગઈ છે. શું કરીને નીકળો Manthan?
નહીં.
કેમ અત્યારે કેમ નાયું?
ખાલી.
કેમ ધીરે ધીરે બોલે?
ગરમી થતી હતી. Lungi dance, lungi dance, lungi dance, lungi dance, lungi dance.
બપોરના જમવામાં છે રોટલો, ડુંગળી, કારેલાનું શાક, અડદની દાળ, છાશ. તો સાંજ પડી ચૂકી છે. આ અત્યારે સાંજે ધુવાળા છે ના નીકળે છે અહીંયા.
કરવા છે.
એને ગેમ રમવી ને, એને ગેમ રમવી ને એટલે નાટક બાદ છે.
તારે આ બધું ચાલુ કરાવવાનું છે.
જા આના આસુડા જોઈ લે.
સાચી વાત, ખોટી વાત? ગેમ ચાલુ કરવી એટલે રોયલ માર્યું એટલે લેવું લાગ્યું. સાચું બોલો. હાલ જા, એને ગેમ ચાલુ કરી દે, જા જા કર.
આમ જો તો જીરી. દાંત આવે છે કે રોવું આવે?
આમ જો, તું અડતો નહીં, કાકાને કરવા દેજે.
બોરે. તો મિત્રો, આપણે હવે આને ગેમ કરવી જ જોઈએ. કઈ ગેમ રમી છે Manthanભાઈ?
Spiderman.
Sorry બટા, મારાથી કઈ લાગી ગયું હોય તો તને. કઈ ગેમ રમો છો?
Spiderman.
આમ જરીક તમારું મોઢું તો દેખાડો. આમ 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 આમ. આટલી બધી ખુશી શેના માટે છે તમને?
Spiderman.
તારે
મિશન આખું કાઢવાનું,
મારશે કયું કાકા, રેવા દેજે, ઈ કઈ ધંધો ન કરતો.
કાઢવાની મિશન.
ના પાડી એક વખત.
હાલો ને કાકા, તમારું કામ
મારે નથી રમે, મારે નથી રમે,
એ નથી રમવું જ નથી.
રમવા નહીં, ખાલી એક વસ્તુ દેખ.
મારે અહીંયા ગરમી થાય ભાઈ.
જો કાંઈ ડિલીટ માર્યું ને તો એ જિંદગીમાં ઈ ગેમ જ ડિલીટ મારી દે, કઈ રમવા નહીં દે.
શું વિચારો છો મમ્મી? તમે શું વિચારો છો? કેમ કઈ વિશાખા દીદી આ શું લઈને આવ્યા?
કઈ નથી વિચાર
ડાસો.
ડાસો મીન્સ
ઢોસા, ઇડલી સાંભાર.
છે. જોયું, આવી ગઈ ને લાઈન ઉપર સીધી.
ભલા.
એટલે ઇડલી સંભાર ખાવા હે.
હા,
ના ના ના, ક્યાં ખાધા મેં કે ના ક્યાં?
આમ જુઓ તમે, આમ જુઓ, એમાં ને એમાં સોડા ન હોય ક્યાંય.
બસ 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 બસ. જય માતાજી.
હું થયું બટા, હું થયું?
ગોટ મરી ગયો, ઓલો મરી ગયો.
હે કોણ? ગેમ પાર થઈ ગઈ?
હા હા,
Spider-Man દેખાડ દો બટા.
ગેંડા.
હું ગેંડો.
હા, આમ ગયા. આની યાર પાછું વાળવાનું થયું. આ હા હા, કોણ વાગે યાર? ઉભા રે, ઉભા રે, ઉભા રે, આપણે રમવાનું હે.
કામ તમામ. Manthan તું શું કહેતો હતો મને કયું ના?
હું એમ કહેતો હતો કે કાકા, આ બીજો પેલો ગેંડો નહીં મેં માર્યો, બીજા ગેંડા નહીં મેં માર્યો, તો પ્રો ગેમર તો હું જ કહેવાઉં ને. કેમ કે જો હજી હમણાં જો તમને એક વસ્તુ દેખાડું આમાં. જોજો, આ Spider-Man હમણાં ઉઠશે હો. ઓકે, Spider-Man આવી ગયો છે. આપણે એનું સૂટ બદલાવે. ચાલો આપણે સૂટ બદલાવે છે. ઠીક, આમાં જઈએ આપણે. તો આમાંથી આપણે સૂટ રાખશું, આપણે જૂનું સૂટ. ઓકે, આનું પેલું સૂટ છે. ઓકે, આ એનું પેલું સૂટ છે, તો આનાથી આપણે અત્યારે રમશું.
I should check the app. See if people need help.
Okay, હાલો, અત્યારે આપણે ફરીએ ઘડીક.
Thieves are targeting Harlem businesses.
લેવલ 14
Guys going after tailors.
હો, એ તો મેં જ પહોંચે નો પડું કાકા યાર.
એ ગયો.
ઠીક, આમ જોવો હો, આમ ઉડો હું આપણે.
તો મિત્રો તમને વ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much watching. Bye.